જમવાનું છે. તો ભગવાન એટલા બધા ગાંડા કેલા બની ગયા વિદુર પત્ની કે જે કેળા હતા ને એમના ઘરમાં ભાજી અને કેળા ભગવાનને ધરાવ્યા. પણ કેળા કેવી રીતે ધરાવ્યા? એને સોતરા બહાર ફેંક્યા અને ગર્ભ ફેંક્યો બહાર, સીતારામ બોલો ને.
એને ગર્ભ ફેંક્યો બાર, સીતારામ બોલો ને.
સોતરા ભગવાનને ધરાવ્યા અને ગર્ભ ફેંક્યો બહાર, સીતારામ બોલો ને.
એને ગર્ભ ફેંક્યો બાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
એનો ભણતાનો આવે પાર, સીતારામ બોલો ને.
એનો ભણતાનો આવે પાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
અરે કબીર તુલસી સુર ગાંડા અને ગાંડા રોહિદાસ ચમાર, ગોરા દેતો એવા ગાંડા જેણે ભજી લીધા ભગવાન, સીતારામ બોલો ને.
જેને ભજી લીધા ભગવાન, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
એનો ગણતાનો આવે પાર, સીતારામ બોલો ને.
એનો ભણતાનો આવે પાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
અરે ધનો ગાંડો ધીરો ગાંડો, ધના ભગત સુનિલભાઈ ધોળા પાસે આવો. ધનો ગાંડો ધીરો ગાંડો અને ગાંડા પ્રીતમ પ્યાર, સખુ મીરા ને કર્મા ગાંડી, એ સખુ મીરા ને કર્મા ગાંડી. સખુબાઈ નો પ્રસંગ મને બહુ ગમે ભરતભાઈ. મહારાષ્ટ્રમાં સખુબાઈ કરીને એક મહાન સંત થઈ ગયા કે જેમના માટે ભગવાનને વવારું બનવું પડ્યું. અને કહેવાય છે કે નાનપણથી જેમની ભક્તિ અને સાસરવેલમાં આવ્યા અને ગામમાંથી સંઘ જાતો હતો તો સખુબાઈએ તેમના સાસુને કીધું કે મારે સંઘમાં યાત્રા કરવા જવું છે સંઘ હારે. અને તરત સાસુએ ના પાડી. અને પહેલાના વખતમાં ખબર છે કે સાસુનો થોડોક વધારે ત્રાસ હતો, બહુ તાપ હતો, એટલે મર્યાદા હતી, એ કે એમ જ કરવાનું. અત્યારે હવે થોડુંક ફરી ગયું. આધેડ બહેનોની પરિસ્થિતિ છે, આધેડ બહેનો એમ કહે છે કે પહેલા હાવુથી બીતા હતા અને હવે વહુથી બીવું પડે છે.
સમય. અને એના સાસુએ તરત ના પાડી સખુબાઈને કે હજી તો તારી ઉંમર ઘરના કામ કરવા જેવડી છે ને તારે યાત્રા કરવા જવું છે, હજી આપણે કેવા મોટું ઘર છે ને ઘરના કેવા કામ છે ને દુજાણા ને એવું. પહેલાં તો બહુ દુજાણા રાખતા, ઘરના કામે પણ એવા હતા. અને કહેવાય છે કે સાસુને ઘરમાં બાંધી દીધા. અમુક સંતનો મત છે કે સાસુને ઘરમાં ઓલા સખુબાઈને બાંધી દીધા. અને અમુક સંતનો મત છે કે સખુબાઈ પાણી ભરવા ગયા ને ત્યાંથી કુએથી ભગવાન સામે આવ્યા અને સખુબાઈને કે તારે યાત્રા કરવા જવું હોય તો જા, હું તારા બધા ઘરના કામ કરીશ. સખુબાઈએ કીધું કે પણ મારી સાસુ તો કે બધું હું સંભાળી લઈશ, પણ તો જો તારે જવું હોય તો જા. અને કહેવાય છે કે સખુબાઈને તો નાનપણથી ભક્તિ અને ભક્તિ પ્રાધાન્ય હતી, એટલે સખુબાઈ ત્યાંથી યાત્રામાં નીકળી ગયા. અને ભગવાન પુરુષ હોવા છતાં કવિ એમ કે કેવા નારી બન્યા. પગમાં બાંધી ઘૂંઘરું ને માથે ઓઢી ઓઢણી રે, પગમાં બાંધી ઘૂંઘરું ને માથે ઓઢી ઓઢણી રે, એ જે તો નારી રે બનીને કામે નાખી ધારે, બાગોળે આવી ભૂદરો રે. ભાગોળ એટલે પાદર. અને કહેવાય છે જ્યારે સંઘ પાછો આવ્યો ને ત્યારે એની બેડું લઈને ભગવાન પાદર સખુબાઈ કાનમાં કે એ તારી મારી કોઈ ન જાણે વાત રે, વારું થઈને વાલો આવ્યા રે લોલ.
તારી મારી કોઈ ન જાણે વાત રે, વારું થઈને વાલો આવ્યા રે.
લોલ કાંગીને કડલા વાલે પેરિયા રે લોલ.
કામીને કડલા વાલે ફેરિયા રે.
લોલ કાંગીને કડલા વાલે પેરિયા રે લોલ.
કામીને કડલા વાલે ફેરિયા રે.
લોલ ઝાંઝરીનો કઈ થાય રણકાર જો, વારું થઈને વાલો આવ્યા રે લોલ.
હોજી રે વવારું થઈને વાલો આવ્યા રે.
લોલ ચોળીને ચણિયો વાલે પેરિયા રે લોલ.
ચોળીને ચણિયો વાલે ફેરિયા રે.
લોલ લાંબેરી કઈ કાઢી વાલે લાજ રે, વારું થઈને વાલો આવ્યા રે લોલ.
હોજી રે વવારું થઈને વાલો આવ્યા રે.
લોલ સાણા વાસદા કરે સાંભળો રે લોલ.
સાડો વાસીદા કરે સાંભળો રે
લોલ વલણાની ઉડે સખમ સોય જો, ભવારું થઈને વાલો આવ્યા રે લોલ.
હોજી રે વવાડો થઈને વાલો આવ્યા રે લો.
આવા સખુબાઈના કામ કર્યા. અને નારી છે ને તો ખરેખર ધર્મના થાંભલા છે. એ અબળા નથી, એ સબળા છે. નારીઓ જે ધર્મના ઊભો રાખ્યો છે ને, એટલે કવિ એમ કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું સપનું હતું, આજ્ઞા પિતાની પાળવાઈ વિકટ વનમાં જઈ વસ્યા. સુખો તજી વૈભવ તજી સીતા હતા સવાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એ વાઢો કુંવર નિજવાણી હાથે સતા મુખડું હસ્યું ઈ સગળ શાનું નામ સુણતા રૂવાડા ઊભા છે. સંગાવતી એ શીશ ખાંડ્યું હરખીને ઉલ્લાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. સખુ મીરાને કર્મા ગાંડી જેણે ભજી લીધા ભગવાન. સીતારામ બોલો ને.
જેને ભજી લીધા ભગવાન, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
એનો ગણતા ન આવે પાર, સીતારામ બોલો ને.
એનો ગણતા નો આવે પાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
જુઓ જુઓ ગાંડાની વણઝાર, સીતારામ બોલો ને.
અરે હિન્દુ ગાંડો, ખીપો ગાંડો અને ગાંડો ખયો સોનાર. અખા ભગતના ચાકતા.